અરવલ્લી જિલ્લામાં બહુચર્ચિત મોડાસાની પીપલ્સ સહકારી મંડળીમાં રૂપિયા બાર કરોડ ઉપરાંતની રકમનું ઉઠામણું કરવાના પ્રકરણોનો ચુકાદો આવ્યો છે. બાર વર્ષ પહેલા પીપલ્સ બેંકના વહીવટદારો અને કર્મીઓ સહિત કુલ અઠ્યાવીસ વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાઈ હતી. ગરીબો, વિધવાઓ, ટ્રક ડ્રાઈવરો તેમજ અન્ય શ્રમજીવીઓની પરસેવાની કમાણી ડૂબાડી દેવા બાબતે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. ડિસ્ટ્રિક્ટ કોર્ટે અઠ્યાવીસ આરોપીઓ પૈકી ચોવીસ આરોપીઓને પાંચ વર્ષની સજા ફટકારી છે. આ કેસના અન્ય ચાર આરોપીઓ કેસ કાર્યવાહી દરમિયાન અવસાન પામેલા છે અને એક આરોપી બીમાર હોવાથી હોસ્પિટલમાં છે. તમામ આરોપીઓને કોર્ટે દંડ પણ ફટકાર્યો છે. અસરગ્રસ્ત પરિવારોમાં ખુશીની લહેર સાથે પોતાના ખૂન પસીનાની કમાણી પરત મળશે તેવી આશા બંધાઈ છે.
રજિસ્ટ્રારને આવેદનપત્રો આપવામાં આવ્યા અને ત્યાર પછી રજિસ્ટ્રારને ફરજ પડી તાણુની કલમ લગાવવાની, અને તાણુની કલમ અન્વયે જે તપાસ થઈ એ તપાસમાં અઠ્યાવીસ આરોપીઓના જે નામ આવ્યા, એ અઠ્યાવીસ આરોપીઓના નામ આવ્યા પછી મોડાસાની કોર્ટની અંદર જે કેસ ચાલતો હતો તેમાં આજે જે ચુકાદો આવ્યો છે એ ચુકાદાની જે પ્રજાને, મોડાસાની જે જનતાને થાપણદારોને જે ન્યાયતંત્ર પર જે વિશ્વાસ હતો, ભરોસો હતો, એ આજે પૂરો થયો છે.
પીપલ્સનો ચુકાદો જે પબ્લિકની જે માગણી હતી એ પ્રમાણે એમની જે હકીકત હતી, પબ્લિકના તેર કરોડનું જે ખોટી રીતે કૌભાંડ કર્યું હતું, એ કૌભાંડનું અમારા સરકારી વકીલ જે સોલંકી સાહેબ અને એમની સાથે એનપી બારોટ હું સાથે રહી અને એમની આ કેસની તમામ દલીલો અને સારી રીતે જે ન્યાયિક ચુકાદો આપે છે એ અમારો શિરોમાન્ય છે અને પબ્લિકને સંતોષ છે. આ આ ચુકાદાથી આ સમગ્ર મોડાસાની પબ્લિક અને સમાજમાં એ અને એ સમાજમાં એક દાખલો બેસે કે આવું ખોટું કૌભાંડ, આવા પબ્લિકના પૈસા, જે પરસેવાના પૈસા, શાકભાજીવાળા, માજીઓ, વિધવાઓ, લારીવાળાઓ એવાના પૈસા ગયા છે, એ પૈસાનું એમનું વળતર મળે એ માટે ચુકાદો આપેલ છે.
વિશ્વાસ હતો એનો આજે ન્યાય મળ્યો છે અને જનતા જે થાપણદારો છે એ આજે એક ભરોસાથી બેસી છે કે તેમના થાપણના પૈસા જે છે એ થાપણના પૈસા પરત મળે અને એ એ પૈસા દરેકના પરસેવાના ગરીબના પૈસા છે, એમના ભેગા કરેલા પૈસા છે, એ પરત મળે એટલા માટે એક ન્યાયની બીજી અપેક્ષા પણ છે. અને સાથે સાથે એ વખતે જે સિલેક્ટેડ કમિટી નિમવામાં આવી હતી સાબરકાંઠા બેંક તરફથી, એમાં સલીમભાઈ બાયડિયા એ માજી ચેરમેન છે, ગુલામ રસુલભાઈ પોચિયા અને ઇમ્તિયાઝ હાજી અને
ન્યાયિક ચુકાદો અમારા ન્યાયાધીશ સાહેબ આપેલ છે, એ અમારા શિરોમાન્ય છે.
સાહેબ, કેટલા લોકોને સજા થઈ છે અને કોર્ટે મહત્વનો ચુકાદો શું આપ્યો છે?
કેટલાય જે બાર જણાની જે સિલેક્ટેડ કમિટી એ ત્યાર પછી પણ એમણે કામ કર્યું હતું અને અત્યારે હાલમાં બિલ્ડિંગને સીલ કરવામાં આવી છે.
કુલ કુલ અઠ્યાવીસ આરોપીઓ હતા, એમાં ચાર આરોપીઓ ગુજરી ગયેલ છે.
પણ ભવિષ્યમાં અમે પણ એટલી આશા રાખીએ છીએ કે તમામ થાપણદારોના પૈસા.
એમાં તમામે તમામ ચોવીસ પચીસ આરોપીઓને પાંચ વર્ષની સજા થઈ છે અને એમણે બબે લાખનો વળતરનો હુકમ કરેલ છે અને એ ન્યાયિક છે અને અમારે શિરોમાન્ય છે.
હું ડીઆર જાદવ, સીપીઆઈએમ અરવલ્લી જિલ્લા મંત્રી. The people સહકારી સરાફી મંડળીનું આશરે દસ વર્ષ પહેલા જે કૌભાંડ થયું હતું એ કૌભાંડના કારણે અમે જે આંદોલન કર્યું અને એની જે સંઘર્ષ સમિતિ બની, એ સંઘર્ષ સમિતિ પછી ધરણા આંદોલન દેખાવ પછી રજિસ્ટ્રારને ફરજ પડી હતી અને તાણુની કલમ લગાવી હતી અને તાણુની કલમ અન્વયે જે તપાસ થઈ, જે ઊંડાણપૂર્વક જે તમામ દસ્તાવેજોના આધારે અઠ્યાવીસ આરોપીઓ નક્કી થયા હતા અને એનો અહીં મોડાસા કોર્ટમાં જે કેસ ચાલતો હતો એ કેસની અંદર આજે ચુકાદો આવ્યો છે. ચુકાદા જનતાને જે ન્યાયતંત્ર પર વિશ્વાસ હતો એ વિશ્વાસ આજે ફળીભૂત થયો છે અને સાથે સાથે આ તમામ થાપણદારોના જે પરસેવાના પૈસા છે, એ તમામ પૈસા ગરીબોને પાછા મળે એવી અપેક્ષા સાથે મોડાસાની જનતા રાહ જોઈ.
કેટલાનું કૌભાંડ હતું?
કુલ તેર કરોડનું કૌભાંડ હતું.
શું ચુકાદો આવ્યો?
ચુકાદો એવો આવ્યો છે કે દરેકને પાંચ વર્ષની સજા અને એક એક લાખ રૂપિયાનો દંડ થયો.
આજ રોજ આવેલ ચુકાદા પર અમારા સમાજમાં ખુશીની લહેર દોડી ગઈ છે અને ભવિષ્યમાં પબ્લિકના પૈસા મળે એ માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ, હજુ આકરા પગલાં લેવામાં આવે અને પબ્લિકના પૈસા મળી જાય તો ગરીબો, વિધવાઓ ને ન્યાય મળે ગણાય. કોર્ટે તમામને પાંચ વર્ષની સજા આપેલ છે અને બે બે લાખનો દંડ કરેલ છે.
કુલ કેટલા આરોપીઓ હતા?
કુલ હતા અઠ્ઠાવીસ, એમાંથી ચાર એક્સપાયર થઈ ગયા, બાકીના આરોપીને સજા કરવામાં આવી.
અને કેટલા વર્ષથી આ કેસ ચાલતો હતો?
કેસ ચાલતો બાર વર્ષથી કેસ ચાલતો હતો, તેરમા વર્ષે જજમેન્ટ આવ્યું.
અને કેટલા કેટલા કરોડનું કૌભાંડ હતું?
બાર કરોડનું કૌભાંડ હતું.
આજથી લગભગ અગિયાર વર્ષ પહેલા જે પીપલ્સ સરાફી મંડળીમાં જે કૌભાંડ થયું તેમાં અમે મહિલા સંગઠન તરીકે રેલીઓ કરી, એના આવેદનપત્રો આપ્યા અને તેમાં પણ લગભગ ત્રણ હજાર મહિલાઓએ અમારી સાથે રેલી કરી હતી અને આજે એમને જે સફળતા મળી છે, જે આજે આરોપીઓ જે જેલમાં ગયા છે, એટલે આજનો ખુશીનો દિવસ છે અને મહિલાઓએ ખૂબ જ સંઘર્ષ કર્યું છે.
શું ચુકાદો આવ્યો?
એમાં જે ચુકાદો આવ્યો એમની પાંચ વર્ષની સજા થઈ છે અને દરેકના ભાગે પૈસા પણ ભરવાના આવ્યા છે.
ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.